અખિલ_કચ્છ_ભૂકેરા સમાજની જનરલ મીટીંગ કલ્યાણપર ખાતે યોજાઈ. ભુજ તાલુકાના કલ્યાણપર ગામે અખિલ_કચ્છ_ભૂકેરા સમાજની જનરલ મીટીંગ યોજાઈ હતી. કાર્યક્રમની શરૂઆત મૌલાના ઈશા ભૂકેરા દ્વારા કુરાનની તિલાવતથી કરવામાં આવી, ત્યારબાદ મૌલાના અબ્દ્રેમાન સુમરા દ્વારા નાતે રસૂલ પઢવામાં આવી હતી. સ્વાગત પ્રવચન જિલ્લા પ્રમુખ મૌલાના ઉમર હાજી તૈયબ ભૂકેરા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે દર વર્ષે વિદ્યાર્થીઓનું સન્માન કાર્યક્રમ રાખવામાં આવે છે, તેનો ખર્ચ દાતાઓ દ્વારા કરવામાં આવે છે, તેનો આવક જાવકનો હિસાબ આપ્યો હતો અને જણાવ્યું હતું કે સમાજની મહિલાઓ માટે સિલાઈ મશીનો લઈ સીવણ ક્લાસ ચાલુ કરી મહિલાઓને પગભર થવાના પ્રયાસો કરવામાં આવે છે, જેમાં સમાજની મહિલાઓ તાલીમ મેળવી રહી છે. પ્રથમ તબક્કામાં ગોધાતળ, વળસર, ખંભરા, ગુંદાલા, શેખડિયા અને બારોઈમાં સીવણ ક્લાસ ચાલુ કરી ત્રણ ત્રણ મહિનાની તાલીમ આપવામાં આવેલ છે. ત્યારબાદ ત્રણ વર્ષનો હિસાબ રજૂ કરી અને આવક જાવકની વિગતવાર રજૂઆત કરી બચત રકમ બેંકમાં જમા થયેલ છે તેની વિગત આપી હતી. ત્યારબાદ જિલ્લા પ્રમુખ અને કારોબારીના ત્રણ વર્ષ પૂરા થતા નવી ટીમ બનાવવા ચર્ચા કરવામાં આવેલ, જેમાં જિલ્લા પ્રમુખને રિપીટ કરી નવી કારોબારીની રચના કરવામાં આવી હતી, જેમાં જિલ્લા પ્રમુખ તરીકે મૌલાના ઉમર હાજી તૈયબ, ઉપપ્રમુખ હાજી જાફર ભૂકેરા, મહામંત્રી ઇસ્માઇલ ભૂકેરા, મંત્રી હુસેન ભૂકેરા, ખજાનચી સોકત ભૂકેરા, સહખજાનચી હિલાલ ભૂકેરા તથા તાલુકાના પ્રમુખો સુલેમાન ભૂકેરા અંજાર, અબ્દુલ્લા ભૂકેરા મુન્દ્રા, અલીમામદ ભૂકેરા ભુજ, ઈશાભા ભૂકેરા અબડાસા, ઇસ્માઇલ ભૂકેરા નખત્રાણા, નુરમામદ ભૂકેરા લખપત, હુસેન ભૂકેરા માંડવી અને સલાહકાર સમિતિમાં હાજી તૈયબ ભૂકેરા, અબુ બખર ભૂકેરા, સાલેમ આમદ ભૂકેરા, ગફૂર ભૂકેરા, સતાર ભૂકેરા, કાસમ ભૂકેરાની નિમણૂક કરવામાં આવી હતી અને તમામ નવી ટીમને સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જિલ્લાના ઉપપ્રમુખ અબુ બખર ભૂકેરાએ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કર્યું હતું તથા આ વર્ષે થયેલ વિદ્યાર્થી સન્માન કાર્યક્રમમાં બાકી રહી ગયેલ વિદ્યાર્થીઓના ઇનામો તેમના વાલીઓને સોંપવામાં આવ્યા હતા. શિરાજ મલેક સાથે Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
સલામ દોસ્તો, હાલ અમે ભુજ તાલુકાનું સુખપર ગામ પાસે આવ્યા છીએ અને અહીં આ ગામની અંદર ભૂકેરા સમાજની એક જનરલ મિટિંગ યોજાઈ અને સમાજ જ્યારે એકત્રિત થતી હોય છે, સમાજ જ્યારે એક મુદ્દા ઉપર ચાલતી હોય છે, ત્યારે સમાજના કંઈક મેસેજો છે, સમાજની કંઈક જવાબદારીઓ છે. આ જવાબદારીની ભૂકેરા સમાજના યુવાનો, વડીલો એક કહેવાય કે ઉમળકા ભર ઉજવી રહ્યા છે અને મનાવી રહ્યા છે અને લોકોને કહી રહ્યા છે કે સમાજ માટે આપણે કંઈક કરીએ. પરંતુ જ્યારે પ્રમુખની ટર્મ પૂર્ણ થતી હોય ત્યારે પ્રમુખની જવાબદારીઓ છે કે મિટિંગ બોલાવી છે. મિટિંગ બોલાવી, મિટિંગમાં વિશેષ મુદ્દા ઉપર ચર્ચા હતી અને ખાસ વાત કરી તો આ સમાજની અંદર સૌથી વધારે ભાર આપ્યો તો શિક્ષણ માટે આપ્યો છે. બહુ સારી વાત કહેવાય અને તમામ લોકોએ પોતાના મુદ્દાઓ રાખ્યા. જ્યારે સમિતિની નવી રચના એટલે કે એ જ સમિતિ છે, પણ હવે પૂર્ણ રચના થઈ રહી છે, ત્યારે આપ આ સમિતિને કઈ રીતે જોઈ રહ્યા છો અને સમાજમાં શું એવા કામો છે હજી જે કરવા જોઈએ? પહેલાં આપનું નામ અને પરિચય આપશો.
મારું નામ ભુકેરા અબુબકર અબ્દુલ્લા.
સમાજ
આપણી સમાજનો પહેલો પ્રશ્ન એ છે કે આપણી જે સમાજ છે એનો બચાવ ભણે અને આગળ વધે. આગળ વધે એટલે સમાજ આગળ વધી શકે, આગળ વધારવાની કોશિશ કરી શકે, ભણતરમાં ધ્યાન આપે. બીજું તો જે અમુક મુદ્દા છે સમાજના, એ આપણી સમાજ છે મિલી અને એ મુદ્દાને પૂરી કરે. એમાં મુદ્દા આવે છે કે એક શિક્ષણ, બીજું કે કોઈને તકલીફ હોય કે બીમારી હોય કે એવી રીતની એની મદદ કરી શકે. બીજું તો જે જેનું અધૂરા કામ પડેલો હોય એ અધૂરા કામ પૂરણ કરી શકે, એ અમે અપેક્ષા રાખીએ છીએ.
સમાજના ત્રણ મુદ્દાઓ છે, શિક્ષણ, આરોગ્ય અને રોજગાર. આ ત્રણ મુદ્દાઓ ઉપર જ્યારે પ્રમુખ સાહેબે કામગીરી કરી છે, પરંતુ પ્રમુખ સાહેબની જે કામગીરી છેલ્લા ત્રણ વર્ષમાં આપને કેવી લાગી અને હજી એવા કયા કામો છે, એવી શું ખૂટતી કર્યું છે ભૂકેરા સમાજમાં જે ખરેખર કાર્યો કરવા જોઈએ?
જે પ્રમુખ આપણી સમાજમાં કામ કર્યા છે એ બહુ એકદમ સારા અને સરસ કામ કર્યા છે અને અમે હજી પણ અમે અપેક્ષા રાખીએ છીએ જે કામ થાય છે, પહેલો તો બહેનો માટે રોજી રોજગાર મળી શકે એના માટે જે સીવણ ક્લાસનું શરૂઆત કરી બહુ એકદમ સરસ અને સારી છે. હજી પણ આપણે પ્રમુખ ઉપર આશા એવી રાખીએ છીએ કે આપણી સમાજને આગળ વધારવામાં બચ્ચાઓને ભણવાની પડવાની કોશિશ કરે, એમાં પણ કોઈ મદદ ગરીબને જરૂર હોય તો એને પણ મદદરૂપ થઈ શકે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
આપ સમાજના વડીલ છો, આજ હાલ આ મિટિંગમાં આવ્યા છો, આ મિટિંગના માધ્યમથી અને મીડિયાના માધ્યમથી આપની સમાજને શું મેસેજ આપવા માંગશો?
સમાજના એ જ મેસેજ અમે આપવા માંગીએ છીએ કે આપણી સમાજ છે ભાઈચારા અને એકતાથી સમાજ ઊભી થયેલ છે, એમાં ભાઈચારો અને એકતા કાયમ રહે. જ્યાં ભાઈચારો અને એકતા હોય ત્યાં બધું કામ થઈ શકે.
પ્રમુખ સાહેબ, આપને ફરીથી લોકો આપણા ઉપર વિશ્વાસ મૂક્યો છે અને એમ કહે છે કે એમને પ્રમુખ તો આપ જ જોયો છો, પરંતુ જ્યારે આ એક મોટી જવાબદારી છે, આપ જાણો છો કે વાતો સૌ કરે છે, પણ આ કાંટાનો તાજ કહેવાય. આ તાજ પહેરવા માટે વાતો સૌ કરશે, પણ આગળ આવવા માટે પણ બહુ ઓછી સંખ્યા હોય છે કે જે આગળ આવતા હોય છે. પરંતુ તમે જે છેલ્લા કામો કરેલા તે અને હાલ જે સમાજની સ્થિતિ છે એ આપ કઈ રીતે જોઈ રહ્યા છો? પહેલાં આપનું નામ અને પરિચય આપી દેશો.
મારું નામ છે બુકેરા મૌલાના મોહમ્મદ ઉમર હાજી તૈયબ, ગામ વડસલ, હાલે અંજાર. અને અત્યારે પ્રમુખને જે મને હોદ્દો આપ્યો છે, ત્રણ વર્ષ પૂરા થતાં આજની તારીખમાં જે અમારી મિટિંગ તારીખ ઓગણીસ છ બે હજાર પચીસ ગુરુવારના રોજ ગામ કલ્યાણપર, સુખપરની બાજુમાં, તાલુકો ભુજ, જે મિટિંગ રાખવામાં આવી, તો બધાની સંમતિથી, બધાની સહયોગથી, બધાની સહ સરકારથી અને અમને સાથ સરકાર પણ મળ્યો, જે જે અમારા કામ જોઈ અને અમને ખૂબ ખૂબ આભાર આપ્યો અને ખૂબ ખૂબ સન્માન કરી અને અમને તહે દિલથી શુક્રગુજાર કર્યા. તો હું પણ એની પૂરી સમાજનું તહે દિલથી શુક્રગુજાર છું.
અને મારી આજની તારીખમાં અમારો એ પ્રોગ્રામ છે અને એ વિચારસા છે કે સમાજ આગળ વધે, સમાજમાં મેડિકલ કેમ્પ રાખવા જોઈએ, સમાજમાં સમાજમાં આરોગ્ય કેમ્પની જ્યાં જરૂરત હોય એ રાખવા જોઈએ અને શિક્ષણની ખૂબ જરૂરત છે. જ્યાં જ્યાં શિક્ષણની જરૂરત છે ત્યાં અલ્હમ્દુલિલ્લાહ અમે અમારો સમાજ ભલે નાનું છે પણ ખૂબ રીતે પૂરો કરશે અને એ અમારી અપેક્ષા છે, અમારી કોશિશ છે. હાલમાં જે પણ અમારા મુદ્દા છે અમે એની મીડિયાની માધ્યમથી અમે જે રજૂ કરીએ છીએ, જાહેર કરીએ છીએ. તો જેટલા પણ અત્યારે અમારે અગિયાર જણાની કમિટી બની છે, પછી એની સલાહકાર સમિતિ બની છે અને સભ્ય જે બન્યા છે તેના પણ હું તે દિલથી શુક્રગુજાર છું અને ખૂબ ખૂબ એનો આભાર માનું છું.
પ્રમુખ સાહેબ, હજી એવા કયા કામો છે કે સમાજ માટે જે કરવાના છે? આપને એક ત્રણ વર્ષ મોકો મળ્યો છે, હજી પણ ત્રણ વર્ષ તમને લોકોએ તક આપી છે, તો એવા કયા કામો આપ સમાજ માટે પ્રથમ કરશો?
અમારા જે અત્યારે કામની એ મતલબ શોખ છે કે કામ કરવાની, એક તો સમાજના માટે સમાજવાડી જરૂરી છે કે જ્યાં જ્યાં અમારા ક્યાં પણ પ્રોગ્રામ હોય ત્યાં પ્રોગ્રામ માટે કામ આવે અને શિક્ષણના પ્રોગ્રામ હોય, મેડિકલ કેમ્પ હોય કે આરોગ્ય કેમ્પ હોય, એના માટે સમાજવાડીની મેન અમને જરૂરત છે. એની સેવા પણ સમાજની જ્યાં જ્યાં જરૂરત પડે છે, જ્યાં જ્યાં કામ કરવાની જરૂરત પડશે, ખુદા ન ખવાસ્તા ક્યારે પણ બીમારી સીમારી છે કાં એવો પણ મેડિકલની જરૂરત પડે તો અમારી એની એ જરૂર દિલથી એની અહેસાસ થાય છે કે અમે એની જરૂરત પૂરી કરશું.
ખૂબ સારી વાત કરી, પરંતુ હાલ જોવા જઈએ તો સમાજની અંદર ઘણા એવા નાની નાની મોટો વાતોમાં મોટા મોટા વિખવાદ થતા હોય છે. એની અંદર પણ એક સમાધાન ટીમ હોય છે કે સમાધાન કરવા જતી હોય છે, સમાધાન કરીને સમાજને આગળ લાવતા હોય છે. આજના સમયમાં આપ જાણો છો કે સોશિયલ મીડિયાનો જમાનો છે, વોટ્સઅપના માધ્યમથી સમાજ બાબતે મેસેજ થતા હોય છે. તો એવા યુવાનો જે અહીં પહોંચી નથી શક્યા અને સમાજ માટે કંઈ કરવા ઈચ્છી રહ્યા છે, તો એમને શું મેસેજ આપશો પ્રમુખ તરીકે?
ખાસ અલહમદુલિલ્લાહ સિરાજભાઈ મલેક બહુ ખાસી એક અફસલ વાત કરી કે આ તો ચીજ જરૂરી છે. સમાજમાં ઘણી જગ્યા આવા એની તત્વના ફેલાય છે અને મતલબ એવી ચીજો ઘણી જવાનોમાં ફેલાય છે અને આજ નાની મોટી ચીજમાં એની વિખવાદ થાય છે, નાની ચીજ તો એના અમારે સમાજનું ફરજ બને છે અને અમારી સમાજની ટીમ છે, જ્યાં જ્યાં તાલુકાવાઇઝ જરૂર પડે તો તાલુકાવાઇઝ ટીમ પહોંચી જશે, સલાહકાર સમિતિ એ પહોંચી જશે અને એની સેવા જે અગિયાર જણાની કમિટી છે એમાંથી જ્યાં જ્યાં પણ અમારી જરૂરત પડશે ત્યાં ઇન્શાઅલ્લાહ અમે એની વાયદો કરીએ છીએ કે સો ટકા જરૂર અમારો વાયદાના પ્રમાણે આ સમાજની ટીમ પહોંચી અને સમાધાન કરી ક્યાં પણ એની જ્યાં પણ આવા ખોટા તત્વો ઊભા થતા હોય એને ઉજાવી અને એને આગળ ન વધવા દઈએ, પૂરો કરી અને હું સમાધાન કરી અને એ અમારા સમાજનું કામ છે, સમાજ જ કરી શકું.
સમાજના પ્રમુખ તરીકે શું મેસેજ સમાજને આપશો?
સમાજના તરીકે મેસેજ અમારો એ છે કે પૂરે અખિલ કચ્છ ભૂકેરા મુસ્લિમ સમાજ રજિસ્ટ્રેશન નંબર એકસઠ બી જે હાલમાં અત્યારે અલહમદુલિલ્લાહ અમારા જે નાના મોટા કામ હાલી રહ્યા છે અને અત્યારે મેસેજ એ મૂકવાના છે કે જેમ બને તેમ છોકરાઓને શિક્ષણ આપો, ભણાવો, ગણાવો, આગળ વધાવો, ધંધાની લાઈન દો, ધંધાદારી જ્યાં પણ જ્યાં જરૂરત છે અને એ ધંધાદારીની લાઇનમાં ધંધાદારીની લાઇન દઈ કરે અને આગળ વધારવાનો અમારો એ મેસેજ છે પૂરી સમાજને.
આ હતા ભૂકેરા સમાજને ખૂબ સારો મેસેજ આપી રહ્યા છે સમાજ માટે. જે પણ સમાજના યુવાનો છે ખરેખર કંઈક કરવા માગે છે. આપ સમાજ ક્યારે પ્રગતિ કરશે? જ્યારે હું નહીં પરંતુ આપણેનો શબ્દ લઈને સાથે ચાલતું ત્યારે સમાજ પ્રગતિ કરતી હોય છે. અને આવા જ્યારે પ્રમુખ આપણા સમાજને મળ્યા હોય ત્યારે ખરેખર કાબિલે તારીફ કહેવાય. અને સમાજના પ્રમુખ જ્યારે મહેનત કરતા હોય તો તમે કદાચ કોશિશ નહીં કરી શકો તો એમને મદદ કરો, એમના પડખે ઊભા રહ્યો તો એ પણ સમાજ આગળ વધતી હોય છે. પરંતુ ભૂકેરા સમાજે ખૂબ સારા પ્રયાસો કર્યા છે. એમનું જે લક્ષ્ય છે શિક્ષણ, આરોગ્ય અને રોજગાર, આ મુદ્દા ઉપર જ્યારે સમાજ આગળ વધતી હોય ત્યારે અમે પણ એમને દુઆ કરી છે અને કોશિશ કરીએ છીએ કે આ સમાજ ખૂબ પ્રગતિ કરે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।